તાપી સોનગઢ તાલુકાના સાતકાશીમાં 1500 મેગા વોટ સોલર પ્લાન્ટની માપણી અંગે જગ્યા માપણી કરવા ગયેલ ટીમ અને પોલીસ સામે રહેતા સ્થાનિક લોકો વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું. તાપીના સોનગઢ તાલુકાના સાતકાશી ગામ નજીક તાપી કિનારે ગુલણ ગામ પાસે મંગળવારે સોલાર પ્લાન્ટ માટે કર્મચારીઓ પોલીસ બંદોબસ્ત સાથે જમીન માપણી કરવા ગયા. જોકે આદિવાસી સમાજના ભાઈ બહેનો આ પ્લાન્ટનો વિરોધ કરી રહ્યા હતા. તેમના જણાવ્યા મુજબ આ પ્લાન્ટ અહીં શરૂ થશે તો સ્થાનિક લોકોની રોજીરોટી છીનવાઈ જશે. આ ભયને કારણે લોકોમાં પ્લાન્ટ સામે ભારે આક્રોશ જોવા મળ્યો. મંગળવારે કર્મચારીઓ જમીન માપણી કરી રહ્યા હતા ત્યારે ભારે ઉશ્કેરાટ થયો. આ દરમિયાન વિરોધ પ્રદર્શન કરતા આદિવાસીઓ પર પોલીસે બળ પ્રયોગ કરતા પથ્થરમારો કરાતા PI ID Desai, PSI PM Chaudhary ઘાયલ થતા સ્થિતિ વધુ બગડતા પોલીસે પ્રથમ લાઠીચાર્જ કર્યો અને બાદમાં ટોળાને કાબૂમાં લેવા ટીયર ગેસનો ઉપયોગ કર્યો. અંતે ભારે પ્રયાસ કર્યા બાદ સ્થિતિ પર કાબુ મેળવી લેવામાં આવ્યો. ત્યારે સ્થળ પરથી આદિવાસી આગેવાન યુસુફ ગામિત અને અન્ય લોકોને અટકાયતમાં લઈ બાદમાં છોડી મૂકવામાં આવ્યા.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. ગઈકાલે અમે તાપી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એના માટે અમારા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં માપણીની તજવીજ ચાલી રહી છે, ત્યારે તમે અમારા વિસ્તારના લોકોને કોઈ પણ પ્રકારની ચર્ચા વિચારણા વગર તમે આવી રીતે માપણી કરવા આવો છો. લોકોમાં ખૂબ જ આક્રોશ છે, ઘર્ષણ થવાના ચાન્સીસ રહે છે. તમે ગ્રામ સભા બોલાવો પેસા એક્ટ પ્રમાણે અને એના પછી તમે આ માપણીની પ્રોસેસ કરજો. એ કાલે અમે કહીને આવ્યા છતાં આજે સવારથી જ પોલીસ કાફલા સાથે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ અને પોલીસ મિત્ર આજે માપણી માટે આવ્યા હતા અને તેઓએ અમારી સાથે ટીંગાટોળી કરી છે. 15 જેટલા તેમણે ગેસના સેલ છોડ્યા છે અને 2-3 જણા બેભાન પણ થયા હતા. પાણી પીવડાવવાથી તેઓ હવે સાજા પણ થયા છે. અને ખાસ કરીને જ્યારે આદિવાસી વિસ્તારના લોકો શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરતા હતા ત્યારે એક્સપાયરી થયેલા ટીયર ગેસ છોડવામાં કેમ આવ્યા? એટલે આદિવાસી સમાજ પણ હવે ચૂપ રહેવાનો નથી. અમે પણ જે પણ અધિકારીએ આ એક્સપાયરી ડેટવાળા ટીયર ગેસ છોડ્યા છે, અમારા જીવને જોખમમાં મૂકવાની કોશિશ કરી છે, એમને પણ અમે કોર્ટમાં ઘસેડી લઈ જવાના છે અને અમે ચોક્કસપણે લડીશું. જીવન જાન આપીશું પણ અમે એક ઇંચ જમીન આપવાના નથી.
કેટલાક અધિકારીઓને કહેવું છે કે પથ્થરમારો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે, એ બાબતે શું કહેવું છે?
પથ્થરમારો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો નથી. ગમે તેમ ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા લાઠીચાર્જનો બળ ઉપયોગ કરવાની પણ કોશિશ કરી હતી અને અમારા સાથેના જે આંદોલનકારીઓ હતા એમને પણ ઘસેડીને લઈ જવાની ટ્રાય કરી હતી. એટલે સ્વાભાવિક છે કે ટોળામાં આક્રોશ થાય, કારણ કે જ્યારે અમે આવેદનપત્ર આપ્યું હોય, તંત્રને અમે જાણ કરી હોય, છતાં પણ આવી રીતે આદિવાસી વિસ્તારના આ દેશના મૂળ માલિકો સાથે આવો જો અન્યાય કરતા હોય, અમને ઘસેડવામાં આવતા હોય, અમારા પર એક્સપાયરી થયેલા ટીયર ગેસ છોડવામાં આવતા હોય, તો આ કયા હદ સુધી આ પોલીસ અમારા પર દમન કરી રહી છે?
Bureau report, Janadesh news.